આ સાડા આઠથી પોણા નવ વાગ્યામાં એટલું એકદમ ભવંડર જેવું આવ્યું, હળગતું હળગતું આવ્યું ને આ બધું એકદમ બળોબળ સળગીને બધું ઉડી ગયું એમ. ને મારા છોકરાને ને મારા ધણીને એમ કરીને અમે તો એમ છોકરાઓને બેડ પર લઈને દાબી રહી, આ બાજુ દિવાલ પડી, આ બાજુ દિવાલ પડી. હવે ભગવાનને અમે પ્રાર્થના કરી કે અમને બચાવો એમ, અમને કોઈ બી હિસાબે અમને બચાવો. પણ અમને લાગવા કે અમને કોઈ નુકસાન નહીં પહોંચ્યું, પણ અમે બચ્યા તો ખરા, પણ અમારી પાસે કોઈ રહ્યું નહીં સાહેબ. કોઈ અમારે પર સહાય બી નહીં મળે કે કોઈ. અમે સરકારી ઘરમાં રહીએ, અમારે કોઈ લેવાનું નહીં મળે અમારે. પણ અમે દોઢસો રૂપિયા કામે જઈને મેં મારા છોકરાઓને ખવડાવું. મારા ધણીથી બી તો કોઈ બનતું જ નથી, એ બી બીમાર છે, એટલે મેં તો એકલી જ છે, કોઈ નહીં મળે મારા પાસે. એટલું ખરાબ પરિસ્થિતિમાં આવ્યું ને કે આપણી નજર બી નહીં પોગી શકે એટલી ખરાબ પરિસ્થિતિમાં આવ્યું કે એટલા વિમાન કે હેલિકોપ્ટર ચાર પાંચ હોય ને એટલો અવાજ આવે, એકબીજાનો અવાજ પણ નહીં અમે સાંભળી શકીએ. છોકરાઓને અમે નહીં સાંભળીએ, છોકરા અમારું નહીં સાંભળે, એ રીતે અમારું.